જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને બધા જાણે જ છે કે શ્રાવણ મહિનો એ ભગવાન શિવનો અતિ પ્રિય મહિનો છે. આ મહિનામાં ભગવાન શિવશંકર ભોળાનાથની પૂજા કરવાથી, તેની ભક્તિભાવપૂર્વકથી ભક્તિ પણ કરવાથી શિવ કૃપા સદાય તેના ભક્તો પર રહે છે. મિત્રો, તો આ આજના વિડીયોમાં આપણે ભગવાન શિવનું શિવ કવચ ગુજરાતીમાં સાંભળીશું. મિત્રો, જે કોઈ મનુષ્ય આ શિવ કવચનો પાઠ કરે છે તેના સર્વ વ્યાધિ, દુઃખ, કષ્ટ ભગવાન શિવ દૂર કરે છે અને તેને સુખ સંપત્તિ આપે છે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આપણે આ શિવ કવચનો પાઠ ગુજરાતીમાં. ઓમ નમઃ શિવાય. ઋષભદેવજી કહે છે, વિશ્વવ્યાધિ દેવ એવા મહાદેવને વંદન કરીને મનુષ્યનું સર્વ પ્રકારે રક્ષણ કરનાર આ શિવ કવચ હું તમને કહું છું. આ કવચ સ્થાન શુદ્ધ કરી દર્ભ, ઊન કે કોઈ વસ્ત્ર પાથરીને તેના પર બેસીને ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને હૃદયમાં બિરાજેલા ઇન્દ્રિયોથી પર સૂક્ષ્મ અંત વિનાના આ ભગવાન શંકરનું ધ્યાન કરવું. કર્મ બંધનને દૂર કરનાર ઓમ નમઃ શિવાય મંત્રથી ન્યાસથી મનને શાંત કરનાર અને સંસારરૂપી કૂવામાં પડેલ મારી રક્ષા કરો. મંત્ર વડે મારા પાપોને દૂર કરો. હે વિશ્વમૂર્તિ, જ્યોતિર્મય, આનંદઘન, ચિદાનંદ આત્મા, અણુથી પણ અણુ વિશાળ શક્તિવાળા હે શંકર ભગવાન, મારી રક્ષા કરો. જે પૃથ્વી સ્વરૂપે વિશ્વને ધારણ કરે છે, જે અષ્ટમૂર્તિ છે, તે મારું ભૂમિ અને જળથી રક્ષણ કરો. જે કલ્પના અંતે સઘળા ભુવનોને બાળીને લીલાઓ કરતા નૃત્ય કરે છે, તે લવાગ્નિ વાયુના આદિના ભયથી તથા સંતાપોથી મારી રક્ષા કરો. ઝળહળતી જ્યોતિને સુવર્ણ જેવી કાંતિવાળા વિદ્યાવરદાન અભય કુઠારને બાહુમાં ધારણ કરનારા ચતુર્મુખ તત્પુરુષ ત્રિનેત્ર એવા ભગવાન શિવ, મારી સર્વત્ર રક્ષા કરો. કુઠાર, વેદ, અંકુશ, પાસ, ત્રિશૂળ, કપાલ, ડમરું, રુદ્રાક્ષ અને સમસ્ત ગુણોને ધારણ કરનાર ચતુર્મુખ નીલકાંતિવાળા ત્રિનેત્રી અઘોર શિવજી દક્ષિણ દિશામાં મારી નિત્ય રક્ષા કરો. મોગરો, ચંદન, સ્ફટિક જેવી શ્વેતકાંતિવાળા વેદ રુદ્રાક્ષ માળા વરદ અભયને ધારણ કરનાર તેમજ ચતુર્મુખ તુરંત પ્રગટ થનાર ત્રિનેત્ર શિવજી પશ્ચિમ દિશામાં મારી રક્ષા કરો. વરદાન, રુદ્રાક્ષમાળા, અભય ડમરૂને બાહુમાં ધારણ કરનાર કમલતંતુ સમાન ઉજળા ચતુર્મુખ વામદેવ શિવજી ઉત્તર દિશામાં મારી રક્ષા કરો. વેદ, ઈષ્ટ, અભય, અંકુશ, પાસ, ડમરૂ, કપાલ, રુદ્રાક્ષમાળા તેમજ ત્રિશૂલને ધારણ કરનાર પંચમુખી શિવજી ઊંચે રહેલા મારું પૂર્વ દિશામાં રક્ષણ કરો. હે ચંદ્રમૌલી, હે નીલકંઠ, મારા મસ્તકનું, ભાલનેત્રનું, કપાળનું, નેત્રોનું, કાનોનું, ગાલનું, મુખનું, જીભનું, કંઠનું, બાહુનું, ખભાનું, વક્ષસ્થળનું, ઉદરનું, નાભીનું, કેળનું, સાથળનું, જાંઘનું, ચરણોનું આદિ મારા સર્વે અંગોનું રક્ષણ કરો. હે મહેશ્વર, દિવસના પહેલા પ્રહરમાં વામન, બીજા પ્રહરમાં ત્રિલોચન, ત્રીજા પ્રહરમાં વૃષભધ્વજ, ચોથા પ્રહરમાં તેમજ હે શશી શેખર, રાત્રિના પહેલા પ્રહરમાં ગંગાધર, બીજા પ્રહરમાં ગૌરીપતિ, રાત્રિ પૂરી થતી વખતે મૃત્યુંજય મારી સર્વકાળમાં મારી રક્ષા કરો. ભગવાન શંકર ઘરમાં, સ્થાણુ શંકર બહારથી, પશુપતિ ઉંબરામાં, સદાશિવ ચારે બાજુથી, ભુવનેશ્વર ઉભેલા, પ્રથમ પતિ ચાલતા, વેદાંત જ્ઞાતા બેઠેલ, અવિનાશી સૂતેલી અવસ્થામાં તેમજ નીલકંઠ માર્ગમાં, ત્રિપુરારી પર્વત ઉપર ઉદાર શક્તિ શંકર અરણ્યવાસથી, વીરભદ્ર શત્રુઓથી અને મહાભયથી મારી રક્ષા કરો. ભગવાન શિવ ફરસીની ધારથી આતતીયોને પાયદળ, અશ્વદળ, ગજદળ આદિ હજારો લાખો કરોડો અક્ષરોહીની સેનાઓને હણી નાખો. ત્રિશૂલથી ચોરોને અને ધનુષથી સિંહ, રીંછ, વરુ આદિ હિંસક પ્રાણીઓને ત્રાસ આપો. ઉપરાંત મારા ખરાબ સ્વપ્નો, ખરાબ શુકનો, દરિદ્રતા, મનની દુષ્ટતા, દુર્વ્યસન, અપયશ, ઉત્પાદ, તાવ, જાહેર વગેરેથી થતી પીડા વ્યાધિનો નાશ કરો. શિવ સહસ્ત્ર અક્ષર મંત્ર ઓમ નમો ભગવતે સદાશિવાય સકલ તત્વ આત્મકાય સર્વમંત્ર સ્વરૂપાય સર્વયંત્ર અધિષ્ઠાતાય સર્વતત્વ વિદુરાય બ્રહ્મરુદ્ર અવતારિણી નીલકંઠાય પાર્વતી મનોહર પ્રિયાય સોમ સૂર્ય અગ્નિલોચનાય ભસ્મ લગાડેલ વિઘ્નહાય મહામણિ મુકુટહારિણી માણિક્ય ભૂષણાય સૃષ્ટિ સ્થિતિ પ્રલયકાળ રૌદ્રતારાય યક્ષાવંશકાળ મહાકાય ભેદનાય મૂળ આધાર એક નીલયાય તત્વ અતીતાય ગંગાધરાય શિવજી સર્વ દેવાધિદેવાય સદાશ્રયાય. એટલે કે એક હજાર અક્ષરનો શિવજીનો આ મંત્ર છે. ભગવાન સદાશિવને નમસ્કાર છે. હે જે તત્વો રૂપ મંત્ર સ્વરૂપ યંત્રમાં રહેલા તંત્ર સ્વરૂપ સઘળા તત્વોથી દૂર છે. બ્રહ્મરુદ્રના અવતાર નીલકંઠ વર્ણવાળા પાર્વતી દેવીના મનને હરનાર એવા પ્રિય ચંદ્ર સૂર્ય અગ્નિરૂપ નેત્રવાળા ભસ્મ લગાડેલા મણીઓ જડિત મુકુટવાળા માણેકનું આભૂષણ પહેરેલ રૌદ્ર સ્વરૂપવાળા દક્ષ યજ્ઞનો ધ્વંસ કરનારા મહાકાળને ભેદનાર ચંદ્રના અધિષ્ઠાતા તત્વથી અતીત ગંગાજી ધારણ કરનાર દેવોના દેવ ઐશ્વર્ય યશ લક્ષ્મી જ્ઞાન વૈરાગ્યના આશ્રયદાતા છે. વેદાંત જેમનો ક્ષાર છે, ધર્મ અર્થ જોમનું સાધન છે, તે કરોડ બ્રહ્માંડના નાયક છે. અનંત, વાસુકી, કર્કોટક, શાંક, પદ્મ, મહાપદ્મ, નાગકુળને જેમના આભૂષણો રૂપે ધારણ કરેલા છે. પ્રણવ સ્વરૂપ ચિત્તરૂપી આકાશવાળા, આકાશ દિશાઓના સ્વરૂપવાળા, ગ્રહો નક્ષત્રો રૂપી માળાવાળા, બધી કળાઓના જાણકાર, નિષ્કલંક, બધા ભુવનોના એકમાત્ર કર્તા, એકમાત્ર રક્ષક, સંહારક શિવ છે. સકળ લોકના ગુરુ એકમાત્ર સાક્ષી, ગુહ્ય જ્ઞાન, વેદાંતના પરા પારગામી, વરદાનદાતા, કલ્યાણકર્તા શિવ છે. જેમના મસ્તકે ચંદ્ર શોભે છે, શાશ્વત નિવાસવાળા, નિરાભય, નિરાભાસ, નિર્મળ, નિર્લોક, નિર્મુખ, નિરાભિમાની, નિશ્ચિંત, નિરઅહંકારી, સ્થિર, નિષ્કલંક, નિર્ગુણ, નિષ્કામ, ઉપદ્રવરહિત, આતંકરહિત, સંપૂર્ણ સનાતન, નિષ્કારણ, નિષ્પ્રપંચ, નિઃસંગ, નિર્દ્વંદ, નિરાધાર, નિરોગી, નિષ્કાંત, નિષ્પાપ, નિર્ભય, નિર્વિકલ્પ, નિર્ભેદ, નિષ્ક્રિય, અનુપમેય, અસંશય, નિરંજન, નિત્ય, શુદ્ધ બુદ્ધ પરિપૂર્ણ, સચ્ચિદાનંદ, અદ્વિતીય, શાંતરૂપ, તેજરૂપ, તેજોમય છે. હે રુદ્ર, આપનું જય થાઓ. હે મહાકાય, હે મહાભૈરવ, હે કાલભૈરવ, હે કલ્પાંત ભૈરવ આદિ ખોપરીઓની માળા પહેરનાર, ખડવાંગ ઢાલ, તલવાર, પાશ, અંકુશ અને ડમરૂને ધારણ કરનાર, ત્રિશૂળ, ધનુષ, બાણ, ગદા, શક્તિ, ભિંડીપાલ, તોમર, પરીઘ, પુસુંડી, શતાગ્નિ, ચક્ર આદિ આયુધોને ધારણ કરનાર, ભયંકર ભુજાઓવાળા, હજાર મુખવાળા, દાઢોથી વિકરાળ મુખવાળા, ભયંકર અટ્ટહાસ્યથી બ્રહ્માંડને ધ્રુજાવનાર, સર્વરૂપી કુંડલોવાળા, ગજચર્મ પહેરનાર, મૃત્યુંજય, ત્રયંબકમ, ત્રિપુરાંતક, વિશ્વરૂપ, વિરૂપાક્ષ, વિશ્વેશ્વર, વૃષભ વાહનવાળા, બધી બાજુ મુખવાળા, મારું ચારેય બાજુઓથી રક્ષા કરો. હે મહામૃત્યુંજય, મહામૃત્યુના આકસ્મિક ભયને ભસ્મ કરો. ચોરના ભયને નાશ કરો. ઝેરી સર્પના ભયને શમાવો. ચોરોને મારો, શત્રુઓને ઉખાડો. ત્રિશૂલથી છેદી, કુહાડીથી ચોરી, તલવારથી કાપો, ખડવાંગથી મારો, સાંબેલાથી કચરી નાખો, બાણોથી વીંધી નાખો. રાક્ષસોને ભય આપો, ભૂતોને નસાડો, કુષ્માંડ, વેતાળ, મારીચ, બ્રહ્મ રાક્ષસને ત્રાસ આપો. હે શિવજી, મને નિર્ભય કરો, આશ્વાસન આપો, નરકના ભયથી મારો ઉદ્ધાર કરો, મને જીવ આપો, ભૂખ તરસથી બચાવો, દુઃખીને આનંદ આપો, શિવ કવચથી મને ઢાંકી દો. હે મૃત્યુંજય, હે ત્રયંબકમ, હે સદાશિવ, આપને મારા વારંવાર નમસ્કાર છે. ભગવાન ઋષભદેવજી આગળ કહે છે, મેં વરદાન આપનાર શિવ કવચ આપને કહ્યું છે.
તે વિઘ્નોને દૂર કરનાર હોય છે, જે મનુષ્ય માટે રહસ્યરૂપ છે. જે મનુષ્ય આ કવચનો પાઠ નિત્ય કરે છે અને સોમવાર તેમજ શ્રાવણ મહિનામાં જે કોઈ ભક્ત આ પાઠ કરે છે અથવા તો લખીને તે પોતાના ગળામાં ધારણ કરે છે, તેને કોઈ પણ ભય રહેતો નથી. અલ્પાયુષી હોય તેનું આયુષ્ય લાંબુ થાય છે, દરિદ્રતા દૂર થાય છે, માંગલિક પદાર્થો મળે છે. તે મહાપાપો તેમજ અન્ય કેટલાય અજાણીએ થયેલા પાપોથી મુક્ત થાય છે અને મૃત્યુ બાદ અંતમાં મોક્ષને પ્રાપ્ત કરે છે. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, બધા મનુષ્યએ શ્રાવણ મહિનાના પાવન દિવસોમાં આ શિવ કવચનો પાઠ કરી ભગવાન શિવને પ્રસન્ન કરી તમામ દોષો દૂર કરાવી શકાય છે. અને જે કોઈ આ શિવ કવચનો પાઠ ભક્તિભાવપૂર્વક નિત્ય કરે છે, ભગવાન સદાશિવ ભોળાનાથ તેની બધી જ મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. તો આવો મિત્રો, આ શ્રાવણ માસમાં શિવ કવચનો પાઠ કરી આપણા બધા વિઘ્નોનો દૂર કરી અને આપણે એક સારું જીવન જીવીએ. ઓમ નમઃ શિવાય. મિત્રો, તમને મારો આજનો આ શિવ કવચનો પાઠ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.